હાલો મિત્રો, આજે હું વાત કરીશ સેલરીડ માટે જે લોકો નોકરી કરે છે, જેનો પગાર બેંક એકાઉન્ટમાં આવે છે, એ લોકો કેવી રીતે લોન લઈ શકે છે. એ પણ તમે ઘર બેઠા બેઠા ફક્ત બે કલાકની અંદર તમે ચેક કરી શકો છો કે તમને લોન મળશે તો કેટલી મળશે. એના માટેનું વાત કરીશ નવી કંપની માટે. મિત્રો, આવી જ અવનવી માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરી લેજો, કે જ્યાંથી તમને નવા અપડેટ્સ તમને તરત મળતા રહે. આજે વાત કરીશ અપવર્ડ. અપવર્ડ એ ફિનટેક કંપની છે, જ્યાં તમે પાંચ લાખ સુધીની લોન લઈ શકો છો. નોકરીવાળા માટે છે, જેમનો પગાર પંદર હજારથી વધારે બેંક એકાઉન્ટમાં આવતો એના માટે. સૌથી ઓછા ડોક્યુમેન્ટ પર તમે લોન લઈ શકો છો. એલિજિબિલિટી પર તમે ફક્ત પંદર મિનિટની અંદર ચેક કરી શકો છો કે તમારી લોન થશે કે નહીં થશે, થશે તો કેટલી થશે. બીજી વાત, આ ડિજિટલ પ્રોસેસ છે, આમાં કોઈ તમારે બેંકમાં જવાની જરૂર નથી કે તમારે ડોક્યુમેન્ટ્સ આપવાની જરૂર નથી. જે કંઈ ડોક્યુમેન્ટ છે એ મિનિમમ છે અને અપલોડ પણ તમારે ઓનલાઈન કરવાના છે. આમાં કોઈ પણ પ્રકારની તમારે સિક્યુરિટી આપવાની નથી હોતી અને એફોર્ડેબલ તમને ઈએમઆઈ મળે છે. ડોક્યુમેન્ટ્સ કયા કયા લઈ જોઈએ? ડોક્યુમેન્ટ્સની વાત કરું તો તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, એક મહિનાની સેલરી સ્લીપ અને તમારું લાઇટ બિલ, જે જગ્યાએ રહેતા હોય તે લાઇટ બિલ અને છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ. બસ આટલી વસ્તુ પર તમે લોન અરજી કરી શકો છો. એપ્લાય કરવા માટે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, એના પર ક્લિક કરીને તમે પ્રોસેસ કરી શકો છો. જેવી લિંક પર પ્રોસેસ કરશો ત્યારબાદ તમને ઈમેલ આઈડી આવશે, તમારે ઈમેલ આઈડી નાખવાનું છે, મોબાઈલ નંબર, ઓટીપી નાખીને ડિટેલ્સ આવે છે, તે ડિટેલ ભરવાની છે. જેવી ડિટેલ્સ ફિલ કરશો ત્યારબાદ તમારી કંપનીની ડિટેલ આવશે, એ ભરીને તમારે સબમિટ કરવાની છે. ત્યાં તમારી એલિજિબિલિટી ખબર પડી જશે કે તમને લોન મળશે કે નહીં મળે, મળશે તો કેટલી મળશે. ત્યાં તમને બેંક સ્ટેટમેન્ટ જેવું અપલોડ કરશો ત્યારે તમને બતાવશે. દસથી પંદર મિનિટની અંદર તમને ફાઇનલ એમાઉન્ટ આવી જશે. જો તમારું ડિજિટલ કેવાયસી થશે અને ફિઝિકલ વેરિફિકેશન જરૂર નહીં પડતી હોય, મતલબ કે તમે કોઈ કંપનીમાં જોબ કરો છો અને તમારું ડોમેન આઈડી આવે છે ઈમેલ આઈડીમાં, તો તમારે ઓફિસની એફઆઈ નહીં આવે, તો તમે ઇન્સ્ટન્ટ ડિસબર્સમેન્ટ પણ લઈ શકો છો. જરૂર હોય ને અપવર્ડમાં તમે એપ્લાય કરી શકો છો.